તો જેકભાઈની દુકાનેથી એક ટી શર્ટ એક ટી શર્ટ ઉપાડી લીધું છે. અને જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું ફરીથી આપણે એક નવા વ્લોગમાં. તો આજે આપણે આવી ગયા છીએ મહુવાની અંદર અને હું તમને બતાવીશ કે પબ્લિકની અંદર કેવી રીતના વ્લોગ શૂટ થાય છે અને કેવું લોકોનું રિએક્શન રહે છે એ બધું આપણે આગળ વિડીયોમાં જોવાનું છે. બીક તો લાગે જ છે. તો મહુવાની શાક માર્કેટની અંદર કંઈક આવી હાલત છે, તમે જોઈ શકો છો. આ છે મહુવાની શાક માર્કેટની અંદર હું આવ્યો છું આજ પહેલી વાર, એ પણ પાછો પહેલી વાર વ્લોગ શૂટ કરવા આવ્યો છું એટલે પબ્લિકમાં થોડી ઘણી બીક આમ રે. મજા કરેલાનું શું છે? ચાલીના અઢીસો. ટ્રાફિક તમે ખાલી લોકોનું રિએક્શન જોજો. તો ફાઇનલી મિત્રો આપણે માર્કેટની અંદર આટો મારીને પાછો બહાર આવી ગયો છું, કેમ કે અત્યારમાં સવાર સવારમાં બે ટ્રાફિક એ પણ ઓછી હતી, તો આપણે વ્લોગ શૂટ કરવામાં પણ બહુ તકલીફ ન પડી. તો થોડે થોડે ધીમે ધીમે થોડીક તકલીફ તો રહે જ તે વ્લોગ શરૂ કરો એટલે પબ્લિકની અંદર, કેમ કે બધાય તમારે એમ શરૂઆતમાં તો જોવે જ તે, કેમ કે બધું નવીન લાગે કે એટલા માટે.
એ ગાડો રે ચાલ્યો રે જા.
ને હું પાછો ત્યાંથી ઠેઠ પાદરોડના ઝાપેથી ઠેઠ ગાંધીબાગ સુધી હાલીને જવાનું છે, કેમ કે ખાસ વ્લોગ બનાવવા હાટુથી નથી કે પબ્લિકમાં કેવું રિએક્શન આવે અને કેવી બધી તકલીફ પડે પબ્લિકની અંદર એ જોવા હાટુથી નથી આપણે વ્લોગ બનાવ્યો છે. અને ખાસ કરીને તમારી હાટું કે કેવું પબ્લિકમાં વ્લોગિંગ થાય છે એ બધું તમને બતાવવા હાટુથી નથી હાલીને જાઉં છું. તો જવાનું છે ઠેઠ કુબેર બાગ નહીં, ગાંધીબાગ સુધી હાલીને જવાનું છે. તો એના કરણ ને અમીર બે ગાડી લઈને વયા જશે ને હું જાઉં છું હાલીને. તો હાલો એટલો હાલો એટલો હાલો, ગરમી એટલી થઈ ગઈ વાત જવા દો ભૂકા કાઢીને. તો હવે આપણે ડાયરેક્ટ ગાંધી બાગે જઈને જ મળીશું. તો ફાઇનલી મિત્રો હું પહોંચી તો ગયો છું ગાંધી બાગે, પણ ગાંધી બાગ બંધ છે, તો અત્યારે અંદર બાગની અંદર જવાનો મેળ નહીં આવે. તો હા સામે દેખાય છે ને એ ગાંધી બાગ આવી જ ગયું છે. ને એમાં એવું છે કે અત્યારે સમય પૂરો થઈ ગયો છે, તો ગાંધી બાગ પણ બંધ થઈ ગયું છે. તો હવે ઠેઠ ખુલશે સાંજના ચાર વાગે, તો ત્યાં સુધી તો આપણે મહુવાની અંદર રહેવાનું નથી. તો ફરી વાર કારક હું આવી મહુવા તો તમને ગાંધી બાગનું વિઝિટ કરાવી. તો અમીર ને કરણ બે છે. હા સામે દેખાય છે ને એ ગાંધી બાગ છે. હા છે ચોકડી.
ટાઈમ ઓવર થઈ ગયો હતી, ગાંધી બાગ બંધ થઈ ગયો ને હવે અહીં વંડિયા ટીંગાઈ છે. તો હવે સાંજના ચાર વાગ્યા સુધી નહીં ખુલે એમ કહેવામાં આવે છે. તો હવે પાછા વસ્તુ જે લેવાની છે એ લઈને. તો ફાઇનલી મિત્રો આપણે કુબેર બાગે જતા તો કુબેર બાગ તો બંધ નથી, તો હવે નક્કી કર્યું છે કપડાની ખરીદી કરવાનું. તો એક બે ટી શર્ટ લેવાના છે અને જાય છે જેકભાઈની દુકાને. તો મળી છે આપણે જેકભાઈની દુકાને જઈને ડાયરેક્ટ. ફાઇનલી મિત્રો આપણે આવી ગયા છીએ જેકભાઈની દુકાને. તો જો ઉપર છે અહીંથી બીજા માળની ત્રીજા માળે છે જેકભાઈની દુકાન. તો મળી છીએ આપણે જેકભાઈની દુકાને જઈને. અહીંથી ચાલો, અહીંથી ને અહીંથી છે. તો ફાઇનલ મિત્રો આપણે આવી ગયા છીએ જેકભાઈની દુકાન.
જેકભાઈ તો ન દુકાન ઉપર મળ્યા, પણ એના ભાઈ હારે મળીને બહુ મજા આવી છે.
જે મળ્યા છે. તો અમારા આ ભાઈ હાટું કપડાં લેવાના છે.
આપી દઈએ, એમાં શું ને કેવા લેવા છે એના માટે એ કહી દો ખાલી.
હવે તો એ ભાઈને તમારે બે ભાઈ ડિસિઝન લેવાનું છે.
આપી દઈએ તમ તારે, એમાં કઈ છે.
તો જેકભાઈની દુકાનેથી એક ટી શર્ટ એક ટી શર્ટ ઉપાડી લીધું છે અને પા નીકળી ગયા છે એ. તો જેકભાઈ તો હતા નહીં કે જેકભાઈ આવવામાં થોડીક વાર લાગશે, તો આમ કે આપણી પાસે એટલો બધો ટાઈમ નહોતો તો આપણે નીકળી ગયા છે. તો ફરી વાર કારક જો આવશું ને જેકભાઈ હશે તો મુલાકાત કરાવીશું. તો આ છે ત્રીજા મળે જેકભાઈની દુકાન. તો કારક આવો તો મુલાકાત લેજો, તમને પણ મજા આવશે. આ મેઘદૂતની અંદર કોઈ કોઈ ફિલ્મ જોયેલું છે કોમેન્ટ કરી દેજો જરાક. રસ્તામાં સોડા બોડા પીને પાછા નીકળશું ઘેરે. સીધે સીધા હવે ઘેરે જ ને ભગવાન. તો આપણે સોડા લેવાનું છે એ આગળ જ આવશે. એના પીવી કે લે બાટલો લેતો આગળ આગળ બાટલો સો બાટલો હોય કે સો સો કેટલા વાળા
એવી છે ને મશીનની
લઈ જાઓ. કંપનીની આવે એ
ચાલીસ રૂપિયા, સાડી સાતસો એમ.
એનાથી મોટો
એનાથી મોટો તો એ અમુકનો મોંઘો પડશે, એની કરતા આ લઈ જાવ ને. ઓલો દોઢ લીટર પંચ્યાસી નો આવે, આ દોઢ લીટર એસી નો થાય.
લાવો લાવો તો એ લાવો તો એક કેવડો આવે એ તો આના ઠોકી હાલો
કેટલી આપો? સવા લીટર.
મસાલા સિંગ નથી ને?
આવડે આ તો આવડે આ આપી જાય.
નહીં નહીં, મસાલા
લાટ નહીં દેવાનું,
સાઠ દેવાનું છે પણ.
ગ્લાસનું પેમેન્ટ થાય.
ચાર.
સો સો ઉપાડ્યો છે, આમ જઈને પાર્ટી કરવાની છે આગળ. ચાલો પડો ભાગ લેવો પડે. તો ફાઇનલી મિત્રો આજનો વ્લોગ અહીંયા પૂરો કરી છે. તો તમને કેવો લાગ્યો વ્લોગ કે લાઈક અને શેર અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ છીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી જય માતાજી.